અગત્યના સમાચાર મળી રહ્યા છે અબડાસામાંથી. અબડાસા તાલુકાના અત્યારે અતિ ગરમીના કારણે લોકો ઘરની બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, ત્યારે pgvcl કર્મચારીઓ પોતાની નોકરી દરમિયાન માનવ ધર્મ નિભાવે. બપોરના બે વાગ્યે જમ્યા વગર લાઇટના થાંભલા પર ચડી જ્યાં ફોલ્ટ થતો હોય તે ફોલ્ટ કાઢી લોકો સુધી વીજળી કેવી રીતે જલ્દીમાં જલ્દી પહોંચે તેવા પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે અમુક કર્મચારીઓને બપોરે ભોજન કરવાનો પણ ટાઈમ મળતો નથી, કારણ કે લાઇટ પર પાણીના પ્રશ્નો પણ હલ થઈ શકે છે. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં સરકારી કચેરીઓ આવેલી છે. જો લાઇટ ના હોય તો લોકોને લાંબી કતારો લગાવવી પડે છે, પરંતુ આ વિસ્તારમાં એવા કર્મચારીઓ છે જે રાત દિવસ જોયા વગર પોતાની ડ્યુટી નિભાવે છે. હાલમાં સ્ટાફની ઘટ પણ જોવા મળી રહી છે, તો વધારે સ્ટાફ હોય તો હજુ પણ સુવિધાઓ વધારે પડતી મળી શકે છે તેવી લોકચર્ચાઓ થઈ રહી છે. Ramesh Bhanushali, GTV news, Naliya.